છે એક આપણા ફરી એક બ્લોગમાં. આજે આપણે વાડી આવી છીએ અને આજે આપણે વાડીમાં પાણી પાવાનું છે. જોઈ લો, આવડો આવડો થયો છે આપણો કપાસ અને અહીંયા છે તલાવ. ચાલો આપણે પાણી પાવા જઈએ. વરસાદી મોસમ પણ છે અત્યારે. જોઈ લો, આમાંથી ને પાણી આવશે. સામે ઓલું દેખાય ત્યાં આગળ મોર પણ બોલે છે, ઝીણો ઝીણો અવાજ આવે છે મોરના. ચાલો આપણે જઈએ. જો મિત્રો, સવાર સવારમાં મોસમ કેટલું મસ્ત છે. ચાલો આગળ વધીએ. તમારા ખેતરમાં અત્યારે હાલમાં કઈ શું રોપવામાં આવ્યું છે તેને જણાવજો. અત્યારે કોમેન્ટ કરીને જણાવો શું રોપવામાં આવ્યું છે. જોઈ લો મિત્રો, પાણી પણ ચાલુ થઈ ગયું છે. જોઈ લો, બહુ મસ્તનો નજારો છે. જોઈ લો. આપણે આગળ વધીએ. જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, આગળ વધીએ. જો લો, કેટલો કપાસ પાયે પાયે આવી ગયો છે આમ. જો લો, પાણી ભરી ગયું છે. જોઈ લો મિત્રો, આપણે આ બાજુથી પણ ચાલી રહીએ. અહીંયા પણ પાણી છે, અહીંયાથી ચાલી છે, અહીંયા પાણી નથી. જોઈ લો, આપણે આગળ વધીએ. નીચેના નીચે ચાલુ પડે છે. અહીંયા આગળ પાણી આવી ગયું મિત્રો. તો આપણે અહીંયાથી ચાલીએ. અહીંયા પણ પાણી છે. હજી આગળ વધીએ. અહીંયા નથી. ચાલો આગળ વધીએ.
તો અહીંયા પણ પાણી આવી ગયું છે. જલ્દી જલ્દી નીકળવું પડશે. જલ્દી નીકળીને આપણે પહોંચી જઈશું. જોઈ લો બહાર, જોઈ લો કેટલું પાણી આવી ગયું છે. જોઈ લો કેટલું પાણી આવી ગયું છે. એનકા જોઈ લો, આ ઝાડ છે એનકા. એક મિત્રો તમને બરતે છે ને, પણ ઓલા તલાવની વચ્ચે એક ઝાડ છે, વચ્ચો વચ્ચ જોઈ શકો છો. અહીંયા તલાવની વચ્ચો વચ્ચે એક ઝાડ છે. અહીંયા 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 છે. અહીંયા જોવો તમે, ઝાડ છે વચ્ચે વચ્ચે. આપણે આગળ વધીએ, પાછા આપણે જઈએ, કારણ કે પાણી નહીં આવે. જો મિત્રો, આમાં કપાસ આવવા મળ્યો છે. કપાસ જોઈ લો, ધીમે ધીમે બધો કપાસ આવી જશે. એને પછી વીણી વીણીને હેડમાં દેવા જવાનું. જો મિત્રો, આપણું સ્વાગત કરે એવા ગેટ હોય એવા ગેટ બની જાય આમાં. જોઈ લો મિત્રો, આપણે હમણાં ફરી આગળ મળીએ. છે એટલા ખુલ્લા મેદાનમાં જોઈ લો, એટલું અહીંયા ખુલ્લું મેદાન છે. તલાવની પણ નજીક જોઈ લો, અહીંયા ગાયો ભેંસોનો ચારો પણ વાવેલો છે. જોઈ લો મિત્રો, બહુ મોટી હતી અને પવનના લીધે તેના આડી થઈ ગઈ. જોઈ લો, આડી પડી જશે પવનના લીધે. પણ એનકા વધવી આગળ વધવી આપણે. મિત્રો, આપણે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
અને આપણે આમને આમ બ્લોગ આવતા રહેશે. મિત્રો, જોઈ લો, આ ફાલ છે કપાસનો. તો ચાલો, અમે ઘરે જઈએ અને રસ્તામાં તમને પાછા મળીએ. હવે રસ્તામાં આવી ગયા છે, જોઈ લો. મિત્રો, આ રાવ આપણે ઘરે પહોંચી જઈએ. જોઈ લો, આ છે આપણું ઘર અને આ આપણા બ્લોગને સમાપ્ત કરીશું. જય હિન્દ, જય ભારત.